હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ આજે એક નવો વિડીયો લઈને. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, જે આપણો ફાઇનલ રિઝલ્ટ જાહેર થયું છે એના પછી મને સવાલ પૂછી રહ્યા છે કે શું મેરિટ સચેમાં ઊંચું જવાનું છે, કે મારા આટલા માર્ક્સ થાય છે કે મારું સિલેક્શન પાકું થઈ જશે? તો વિદ્યાર્થી મિત્રો, જે ફાઇનલ આપણા માર્ક્સ જાહેર થયા છે એના પછી માર્કેટની અંદર સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા સ્ક્રીનશોટ છે એ વાયરલ થાય છે, પણ એમાંથી કેટલાક સ્ક્રીનશોટ એવા છે વિદ્યાર્થી મિત્રો, જે એડિટિંગ દ્વારા એ લોકોના માર્ક્સ વધારે કરવામાં આવ્યા છે. અને એવા આપણે પાસે 2-3 કેસ આવ્યા છે કે જેમાં એ લોકોએ એડિટિંગ કરીને તેમના પોતપોતાના માર્ક્સ છે તે વધારે કરી દીધા છે. અને એવી જ રીતે સોશિયલ મીડિયાની ઉપર ફાઇનલ રિઝલ્ટ જે આવ્યું છે એના પછી ઘણી બધી અફવાઓ ફેલાય છે કે મેરિટ આટલું થશે કે આટલું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એક વાત કહું કે બધી જ પરીક્ષાઓમાં છે વધારે માર્ક્સ લાવવાવાળા વિદ્યાર્થીઓ હોય છે, જેમના 130 કે 140 જેવા માર્ક્સ આવતા હોય, પણ એ લોકો મોટા ભાગે કોમન ઉમેદવાર હોય છે. કોમન ઉમેદવાર એટલે કે વિદ્યાર્થી મિત્રો, તેઓ છે 2 કે 3 પરીક્ષાઓ આપી હોય, એ લોકોએ જે પણ પરીક્ષા આપી હોય એમાં એ લોકો સફળ થયા હોય એવા વિદ્યાર્થીઓ કોમન ઉમેદવાર કહેવાય છે. અને એવા વિદ્યાર્થીઓ કોન્સ્ટેબલની અંદર પણ છે કે જેમના 130 કે 140 માર્ક્સ થાય છે, 45 માર્ક્સ કે 135 માર્ક્સ એવા માર્ક્સ ઘણા બધા વિદ્યાર્થીઓના થાય છે. પણ એનો મતલબ એ નથી કે મેરિટ ઊંચું જવાનું છે. મોટા ભાગે જે એમાંથી જે પરીક્ષા તો આપી હોય અને સાથે એમના સારા માર્ક્સ પણ આવ્યા હોય, પણ એ લોકો ઓપ્ટ આઉટ કરી શકે છે અને મોટા ભાગના વિદ્યાર્થીઓ ઓપ્ટ આઉટ કરી દે છે, એ લોકો બીજી નોકરીમાં જતા રહે છે. એટલે તમે હાઈ માર્ક્સ છે એ સોશિયલ મીડિયા ઉપર જોઈને ગભરાવાની બિલકુલ જરૂરત નથી અને એવું બિલકુલ બી ના વિચારતા કે તમારો મેરિટમાં નામ નહીં આવી શકે. હું આજે જેટલા માર્ક્સ તમને બતાવું છું તો તમારા 90થી 95% ચાન્સ છે. તમારા આટલા માર્ક્સ જો કેટેગરી વાઇઝ થતા હોય તો તમારે જે તે પોસ્ટ ઉપર તમને નોકરી મળવાના 90થી 95% ચાન્સ છે. અને જે તમે સોશિયલ મીડિયાની ઉપર જોવો છો તે એડિટિંગ વાળા પણ હોઈ શકે, એટલે તમે સાવચેત રહેવું જોઈએ અને સોશિયલ મીડિયાની ઉપર જે માર્ક્સ ફરે છે એના ઉપર ધ્યાન ના રાખવું જોઈએ, કારણ કે તમારું મોરલ એનાથી ડાઉન થઈ શકે છે અને તમને ડિમોટિવેશન ફીલ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમારા માટે મેરિટનું છે એ કેટેગરી વાઇઝ પ્રેડિક્શન લઈને આવ્યો છું અને આપણે એમાં એનાલાઇઝ કરીને એની અંદર મારા મત મુજબ કે મેરિટ કેટલું રહેશે કેટેગરી વાઇઝ, કે અનાર્મ પોલીસ માટે મેલની અંદર શું રહી શકે છે, આર્મ માટે શું રહી શકે છે, કે ફિમેલનું મેરિટ કેટલું રહી શકે છે, એ general, OBC, EWS, SC, ST category wise merit કેટલું રહી શકે છે. તો આજના વિડીયોમાં આપણે એની ચર્ચા કરવાના છીએ. તો ફ્રેન્ડ્સ, આ છે આપણું police constable merit 2025. એમાં છે આ મારું પ્રેડિક્શન છે કે આટલા માર્ક્સ તમારા થતા હોય તો તમે મેરિટની અંદર આવી શકો છો જે તે કેટેગરી મુજબ અને જે તે પોસ્ટ મુજબ. તો સૌથી પહેલા આપણે એમાં વાત કરીએ કે અનાર્મ મેલ છે એનું મેરિટ કેટલું રહી શકે છે. તો જનરલની અંદર મારું પ્રેડિક્શન છે કે બિન હથિયારી માટે 120 માર્ક્સનું છે જે મેરિટ રહી શકે છે.
અને એવી જ રીતે આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસની, તો ઈડબ્લ્યુએસની અંદર 115 અને ઓબીસીમાં પણ 115 મેરિટ અટકી શકે છે બિન હથિયારી પોલીસનો, કારણ કે ઈડબ્લ્યુએસ અને ઓબીસીનું મેરિટ સરખે સરખું જ બનતું હોય છે, વધારે એમાં ફેર આપણને દેખાતું નથી, ક્યારેક તો કંઈ પણ ફેર ના હોય. અને એસસીમાં જેના પણ માર્ક્સ 112ની આસપાસ થતા હોય એ લોકોને બિન હથિયારી મળવાના પૂરેપૂરા ચાન્સ છે. અને એસટીની અંદર જેના પણ માર્ક્સ 105ની આજુબાજુ થતા હોય તો એ લોકોને પૂરાપૂરા ચાન્સ છે કે એ લોકોને બિન હથિયારી નોકરી મળી શકે છે. તો આમાં આપણે પ્લસ કે -5 આપણે નહીં કરી રાખીશું, પણ આની અંદર આપણે રાખી શકીએ કે 2થી 3 માર્ક્સનું ડિફરન્સ છે જે આપણું ફાઇનલ મેરિટ આવશે એની અંદર આમાંથી રહી શકે છે. તો આર્મ્ડ આપણે આર્મ મેલની વાત કરીએ કે હથિયારી પોલીસનું મેલની અંદર કેટલું મેરિટ રહી શકે છે, તો જનરલની અંદર છે હથિયારી પોલીસનું 114ની આસપાસ રહી શકે છે અને ઈડબ્લ્યુએસની અંદર 110 અને ઓબીસીની અંદર પણ 110. અને આપણે વાત કરીએ એસટીની, તો એની અંદર 107 માર્ક્સ જેના થતા હોય તો એ લોકોને હથિયારી પોલીસ મળી શકે છે. અને એસટીની અંદર જેના પણ માર્ક્સ 100 થતા હોય તો વિદ્યાર્થી મિત્રો, એસટીની અંદર હું એટલું કહેવા માંગુ છું કે એસટીનું મેરિટ નીચે રહી શકે છે, એટલા માટે એસટીની અંદર 95થી 100 માર્ક્સ જેના પણ થતા હોય તો એ લોકોને આરામથી હથિયારી પોલીસ છે એ મળી શકે છે. અને એમાં આપણે વાત કરીએ એસઆરપી જેલ સિપાહીની મેલની, તો એમાં જનરલનું મેરિટ આપણે રહી શકીએ છીએ 105 અને 110ની આસપાસ આપણે રહી શકીએ છીએ જેલ સિપાહી. અને આપણું જે એસઆરપી છે એનું મેરિટની આપણે વાત કરીએ છીએ તો એની અંદર જનરલની અંદર 105થી 110 છે એ એસઆરપી અને જેલ સિપાહીનું રહી શકે છે. ઈડબ્લ્યુએસની અંદર છે 100થી લઈને 105 માર્ક્સ જેના પણ થતા હોય તો એ લોકોના એસઆરપી અને જેલ સિપાહીની અંદર સારા ચાન્સ છે. ઓબીસીની અંદર પણ આપણે જોઈએ તો એમાં પણ 100થી 105 જેવો તમારા માર્ક્સ થતા હોય તો તમારે એસઆરપી જેલ સિપાહીમાં નોકરી મેળવવાના ચાન્સ સારા છે. અને એસટીની અંદર આપણે જોઈએ તો એની અંદર છે 95થી 100. અને એસટીની અંદર આપણે વાત કરીએ તો જે પણ વિદ્યાર્થી મિત્રોના માર્ક્સ 85થી 90 જેટલા હોય તો એ લોકોના સારા એવા ચાન્સ છે કે એ લોકો એસઆરપી કે જેલ સિપાહીમાં તો આવી જ જશે. અને જે વિદ્યાર્થી મિત્રો એસટીની અંદર આવતા હોય અને એ લોકોના માર્ક્સ 80+ થતા હોય અને બંનેમાં જો એ લોકો પાસ હોય તો પણ એ લોકોના સારા એવા ચાન્સ છે કે એ લોકોને એક નોકરી જરૂરથી મળી શકે છે. અને આપણે વાત કરીએ એમાં અનાર્મ ફિમેલના મેરિટની, તો જનરલની અંદર છે ફિમેલનું મેરિટ 110 આજુબાજુ રહી શકે છે. ઈડબ્લ્યુએસની અંદર આપણે વાત કરીએ તો એની અંદર 105 અને ઓબીસીમાં પણ 105 છે. અને એસસીની આપણે વાત કરીએ એની અંદર 100 અને એસટીનું છે એમાં 95.
જો ફિમેલની અંદર આવતા હોય, તમારા આટલા માર્ક્સ થતા હોય તો તમારે બિન હથિયારી મળવાના ચાન્સ છે. તો આ આપણું કેટેગરી વાઇઝ છે, આપણે મેરિટ આપી દીધું છે આજે. અને આર્મ્ડ જે કોન્સ્ટેબલ છે ફિમેલની અંદર હથિયારી, તો એમાં જનરલનું જે 105ની આસપાસ મેરિટ રહી શકે છે અને ઈડબ્લ્યુએસની અંદર છે 100 અને ઓબીસીમાં પણ 100 જેટલું રહી શકે છે. એસટીની અંદર છે એ 95 જેટલું છે એ હથિયારી પોલીસનું ફિમેલની અંદર મેરિટ રહી શકે છે. અને એસટીની વાત કરીએ તો એની અંદર 85થી 90 માર્ક્સ જેના હોય એ ફિમેલ્સને હથિયારી પોલીસ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. પણ એ સિવાય હું કહેવા માંગુ છું, ફિમેલની અંદર જેના પણ માર્ક્સ 80+ થતા હોય અને બંનેમાં પાસ જો હોય, બંનેમાં પાસ, એ પાર્ટમાં અને બી પાર્ટમાં પણ, તો એમના સારા એવા ચાન્સ છે કે એ લોકોને એક પોસ્ટ જરૂરથી મળી જશે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, ફિમેલનું મેરિટ છે આપણે વધારે કહી શકીએ નહીં, કારણ કે આ પેપર લેવાયું હતું, એ પેપર લેવું હતું કે એની અંદર છે ઘણી બધી ફિમેલ છે, એ લોકોના પાસ થવાના પણ ફાફા થઈ ગયા છે, એટલે મેરિટ એ લોકોનું નીચે રહી શકે છે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. એની અંદર મેં તમને કેટેગરી વાઇઝ છે એ મેરિટનું પ્રેડિક્શન કરી દીધું છે અને જો તમારા માર્ક્સ એટલા થતા હોય તો 90થી 95% ચાન્સ છે કે તમને એક જોબ જરૂરથી મળી જશે તમારા માર્ક્સ મુજબ અને કેટેગરી મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મને પૂછતા હતા કે ફાઇનલ રિઝલ્ટ છે એ આવ્યું છે, એની બાદ રિઝલ્ટ કેટલું રહી શકે છે. તો આપણે આજે આ વિડીયો બનાવીને તમને બધું ડિટેલમાં કહી દીધું છે કે કેટેગરી વાઇઝ કહી દીધું છે કે હથિયારી, બિન હથિયારી, એસઆરપીએફ, જેલ સિપાહીનું મેરિટ કેટલું અટકી શકે છે અને કેટેગરી વાઇઝ છે આજે આપણે બધું તમને બતાવી દીધું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મને કમેન્ટ સેક્શનની અંદર પૂછે છે કે તમારા માર્ક્સ કેટલા થાય છે, તો એની માટે મેં એક સ્પેશિયલ વિડીયો બનાવી દીધું છે, તો તમે જઈને જોઈ શકો છો. અને વાત કરીએ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, તો એ પણ ટૂંક સમયમાં આવી જશે. એના માટે પણ આપણે આગળ વિડીયો લઈને આવીશું કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ, કયા કયા કેટેગરી મુજબ કયા કયા ડોક્યુમેન્ટ્સ તમે તૈયાર રાખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમારા કોઈ પણ ડાઉટ કમેન્ટ સેક્શનમાં તમે પૂછી શકો છો, એનો જવાબ આપણે ચોક્કસથી આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.